નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચતુષ્કોણના દાખલા નંબર 5 નીચેના પ્રશ્નોના જવાબ લખો સરસ મજાનું સમજવાના છીએ, જે જૂન 2024માં નવી સ્વાધ્યાય પોથી આવેલી છે એનું સોલ્યુશન છે અને તમને સારી સમજ આપવાની છે. આગળના વિડીયોનું પ્લેલિસ્ટ બનાવેલું છે તો એકવાર અવશ્ય જોઈ લેવું. હું પહેલો પ્રશ્ન, એક ચતુષ્કોણના ત્રણ ખૂણાના માપ 60 અંશ, 70 અંશ અને 80 અંશ છે, તો ચોથા ખૂણાનું માપ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ચતુષ્કોણમાં ચાર ખૂણા હોય, બરાબર છે? અહીં આકૃતિ દોરવી હોય તો દોરી દઈએ આપણે, દોરવાની જરૂર નથી, આ તો તમને સમજાવવા માટે જ દોરું છું, બાકી તમે ના દોરો તો ચાલશે. આ ચતુષ્કોણ છે, એમાં એક ખૂણો, આ બીજો ખૂણો, આ ત્રીજો ખૂણો અને ચાર ખૂણો. તો ચાર ખૂણાના માપ કેટલા છે? એમાં ત્રણ ખૂણા આપેલા છે. તો અહીં લખીએ, ચતુષ્કોણના ચાર ખૂણાનો સરવાળો બરાબર કેટલો થાય? 360 અંશ થાય, ચારે ચાર ખૂણાનો સરવાળો. હવે ત્રણ ખૂણા આપેલા છે, તો અહીં એ કરી દઈએ, અહીં બી કરીએ, અહીં સી કરીએ અને અહીં ડી કરીએ. એ છે એ 60 અંશ લઈ લઈએ, બી છે એ 70 અંશ લઈ લઈએ, સી છે એ 80 અંશ લઈએ, ડી શોધવાનો છે. તો આપણે એ લખીએ, ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 360 અંશ. એનું માપ કેટલું છે તો 60, બીનું કેટલું છે તો 70, સીનું કેટલું છે તો 80, ડી શોધવાનો છે તો ડીને એમ પડી રાખો, બરાબર 360 અંશ. આ ત્રણનો સરવાળો કરવાનો, 60 વત્તા 70 વત્તા 80, 60માં 70 ઉમેરો એટલે 130, 130માં 80 ઉમેરો એટલે આવશે 210 અંશ. તો 210 અંશ વત્તા ખૂણો ડી બરાબર 360 અંશ. હવે ખૂણો ડી બરાબર 360 અંશ, આ વત્તા છે એ પેલી બાજુ જાય એટલે ઓછા થઈ જાય, તો ઓછા 210 અંશ. હું અહીં લીટી દોરી દઉં, બરાબર? તો ખૂણો ડી બરાબર 360માંથી 210 કારણ કે શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય, છમાંથી એક જાય તો 5 અને ત્રણમાંથી બે જાય તો 1. તો તમે જુઓ તો 150 અંશ આવ્યો. તો એ ડીમાં આ રીતે બ્લોક બનાવી દેવાનો અને અહીં લખવાનું ચોથા ખૂણાનું માપ શોધો, તો એ લખવાનું ચોથા ખૂણાનું માપ 150 અંશ થાય. આવું લખવું બહુ જરૂરી છે. ઓકે, ચલો બીજો દાખલો જોઈએ. એક ચતુષ્કોણના ચાર ખૂણાના માપ 3x, 4x, 5x, 6x છે, તો દરેક ખૂણાનું માપ શોધો. તો એ લખીએ, ધેરફોર ચતુષ્કોણના ચારે ખૂણાનો સરવાળો બરાબર 360 અંશ. બધા ખૂણાનો સરવાળો કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? 360 અંશ, જે આપણે જાણીએ છીએ. બસ હું લખી દઈએ. તો અહીં ધેરફોર કરીએ. અહીં 3x છે વત્તા 4x છે વત્તા 5x છે વત્તા 6x છે બરાબર 360 અંશ. આમનો સરવાળો 3 3 ને 4 7, 7 ને 5 12, 12 ને 6 18, તો 18x બરાબર 360 અંશ. આપણે એક્સની કિંમત શોધવાની છે, તો એક્સ એમના એમ, 360 એમના એમ, આ 18 ગુણાયેલા છે તો ભગાઈ જાય, બરાબર છે. આવું શું થશે? 18 દુ 36 અને આ બે મીંડું, એટલે એક્સ બરાબર 20 અંશ આવ્યા. અહીં લીટી દઈ દોરી દઈએ તો ધેરફોર એક્સ બરાબર 20 અંશ. આવું શું કહે છે? દરેક ખૂણાનું માપ શોધો. તો 3x છે, તો આપણે ખૂણો એ કહી દઈએ એને. ખૂણો એ બરાબર 3x, તો 3 ગુણ્યા એક્સની જગ્યાએ કેટલા લાયા? 20, તો 20 તરી 60 અંશ, બરાબર છે. ચલો ખૂણો બી કહી દઈએ પેલાને, એ કેટલો છે? 4x, તો 4 એમના એમ રહેશે, એક્સની જગ્યાએ કેટલા લાયા આપણે? 20, તો 20 ચોક 80 અંશ. ચલો સી કેટલો છે? 5x, તો 5 ગુણ્યા 20, તો 20 પંચો 100 અંશ. અને ડી 6x, તો 6 ગુણ્યા 20 120 અંશ. આના આ રીતે બોક બનાવી દઈએ આપણે. તો એ કેટલો આવ્યો? 60 અંશ, બી 80 અંશ, સી 100 અંશ અને ડી 120 અંશ. હવે દાખલો આપણો ગણાઈ ગયો છે, પણ સાચું છે કે ખોટું એ તપાસવું હોય તો આ બધાનો સરવાળો કરો. જો 120માં 100 ઉમેરો 220, 220માં 80 ઉમેરો એટલે 300, 300માં 60 ઉમેરો 360, તો થઈ ગયો. ચતુષ્કોણના ચારે ખૂણાનો માપનો સરવાળો 360 અંશ થાય, એટલે કે આપણો જવાબ કેવો છે? સાચો છે. આપણને એ ખ્યાલ આવી જાય. ચલો 12 બાજુઓવાળા નિયમિત બહુકોણના અંદરના બધા ખૂણાના માપનો સરવાળો શોધો. તો 12 બાજુઓ છે તો એન બરાબર 12 કહીશું.
અંદરના બધા ખૂણાના માપનો સરવાળો, એક સૂત્ર છે, અંદરના બધા ખૂણાના માપનો સરવાળો બરાબર n minus 2 ગુણ્યા 180 અંશ. આ સૂત્ર તમને આવડવું જોઈએ. હવે એનની જગ્યાએ કેટલા મૂકવાના છે? 12. તો 12 ઓછા 2 કૌંસમાં 180 અંશ. 12માંથી 2 જાય તો 10 ગુણ્યા 180 અંશ. તો 10 ગુણ્યા 180 એટલે 1800 અંશ. તો વિદ્યાર્થી મિત્રો, કેટલો જવાબ આવ્યો? 1800 અંશ. તો અહીં લખી દઈએ, અંદરના બધા ખૂણાના માપનો સરવાળો. અને બોક્સ બનાવી દઈએ. આ રીતે બોક્સ બનાવો તો સાહેબની નજર ડાયરેક્ટ અહીં પહોંચે, એટલે ફટ દઈને ખરું કરી નાખે અને તમને જે માર્ક્સ મળવાના હોય મળી જાય. બરાબર? ચલો ચોથો જોઈએ. નીચેની આકૃતિઓ માટે એક્સનું મૂલ્ય શોધો. અહીં આકૃતિ આપેલી છે આપણને, એના જ વસ્તુ છે, પેલી રકમ તરીકે આપી હતી, અહીં આકૃતિમાં પૂછ્યું છે, તો આપણને કોઈ ફરક પડતો નથી. બરાબર? ચલો અહીં જુઓ, ચતુષ્કોણ જ છે આ. તમને લાગે સાહેબ આવું કર્યું, પણ ખરેખર ચતુષ્કોણ છે. જુઓ, એક આ જો આ એક બાજુ, 2, 3 અને 4 બાજુ ચતુષ્કોણ છે, પણ તમને ભૂલાવવા માટે આવું આપેલું છે, તો આપણે ભૂલીશું નહીં. આવું જો એક ખૂણો કયો આપ્યો છે? 80 અંશ, પછી 50 અંશ, આ ખૂણો આપ્યો નથી, પણ અહીં 90 આપેલો છે. બરાબર? અને આ આપેલો છે, તો આપણે આ ખૂણાને એ કહી દઈએ, આને બી કહી દઈએ, આને સી કહી દઈએ અને આને ડી કહી દઈએ. બરાબર? આવું જો હું ઘણું તમને સમજાવું. ધેરફોર, આગળ ધેરફોર કરવું બહુ જરૂરી છે. બરાબર છે? તો અહીં લખીએ, અહીં ખૂણો એ બરાબર કેટલો છે? 80 અંશ છે. ખૂણો બી બરાબર 50 અંશ છે. ખૂણો સી, સી તો આપ્યો નથી, પણ આ નિશાની શેની છે? કાટખૂણાની છે, એટલે આ 90નો છે. તો આ અને આ બંને ખૂણા છે ને રૈખિક જોડના થાય અને બંનેનો સરવાળો 180 થાય. આ 90નો હોય તો આ પણ કેટલાનો થાય? 90નો. તો સી કેટલાનો થશે? 90 અંશનો. તો સી બરાબર શું લખીશું આપણે? 90 અંશ. અને ચોથો ડી છે, ડી બરાબર કેટલા? એટલે ડી શોધવાનો છે, એટલે ડી એટલે એક્સ થયો, બરાબર? અહીં લખીએ આપણે, ધેરફોર ચતુષ્કોણના ચારે ખૂણાના માપનો સરવાળો 360 અંશ થાય છે. તો ધેરફોર ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 360 અંશ. તો ચલો, ધેરફોર એ કેટલો છે? તો એ 80 છે, તો 80 અંશ. બી કેટલો છે? 50 અંશ. સી કેટલો લાયા? 90 અંશ. ડીની જગ્યાએ આપણે એક્સ છે, તો એક્સ મૂકી દઈએ, 360 અંશ. હવે આ ત્રણનો સરવાળો 80 ને 50, 8, 9, 10, 11, 130, 130 અને 90, તો 130માં 90 ઉમેરવાના તમારે, એટલે કેટલા થાય? 220 થશે. તો 220 અંશ વત્તા એક્સ એમના એમ બરાબર 360 અંશ. તો એક્સ બરાબર 360 અંશ, પેલી બાજુ વત્તા, આ બાજુ જાય એટલે ઓછા, 220 અંશ. તો એક્સ બરાબર શૂન્યમાંથી શૂન્ય જાય તો શૂન્ય, છમાંથી બે જાય તો ચાર, ત્રણમાંથી બે જાય તો એક. એક્સ બરાબર કેટલા આવ્યા વિદ્યાર્થી મિત્રો? 140 અંશ. તો અહીં જવાબ આવી ગયો છે 140 અંશ. આ રીતે તમારે બોર્ડર મારી દેવાની છે. ચલો, આ દાખલો ગણી દઈએ, છેલ્લો દાખલો, પછી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. અહીંયા તમે જુઓ તો 1, 2, 3 અને 4 ખૂણા તો ઇઝી છે, તો અહીં લખી દેવાનું. અહીં એ કહી દઈએ, અહીં બી કહી દઈએ, અહીં સી કહી દઈએ અને અહીં ડી કહી દઈએ. અહીં લખીએ, ધેરફોર ચતુષ્કોણના ચારે ખૂણાના માપનો સરવાળો બરાબર 360 અંશ. તો ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર 360 અંશ. આગળ ધેરફોર કરવું બહુ જરૂરી. ચલો, એનું માપ કેટલું છે? તો 80 અંશ. બીનું કેટલું છે? 55 અંશ. સીનું કયું છે? તો એક્સ છે. અને ડીનું કયું છે? 100 અંશ.
બરાબર 360 અંશ. આ ત્રણનો સરવાળો કરો તો 100 અને 80 એટલે 180, 180માં 55 ઉમેરો, 180 હોય એટલે 180 એટલે 230, 230 એટલે 235 થશે. તો 235 અંશ વત્તા આ બગડું જો એક્સ બરાબર 360 અંશ. હવે આ એક્સની કિંમત એમના એમ રાખીએ, 360 અંશ એમના એમ રાખીએ, આ વત્તા 235 છે પેલી બાજુ જાય એટલે ઓછા 235. તો એક્સ બરાબર હું 360માંથી 235 બાદ કરવાના. તો હું એક રફ પેજમાં તમને બતાવી દઈએ એટલે ભૂલ ના પડે કોઈને. 360 ઓછા 235, તો અહીં વધી લો એટલે 5 અને 10, 10માં 5 જાય એટલે 5, 5માંથી 3 જાય એટલે 2, 3માંથી 2 જાય એટલે 125 આવ્યા, બરાબર છે. તો એક્સ બરાબર 125 અંશ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલો જવાબ આવશે? 125 અંશ. હું પાંચમા દાખલાથી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું.